દાહોદ શહેરને સ્માર્ટ સિટી અંતર્ગત અદ્યતન સુવિધાઓ સાથે સ્વચ્છ અને સુંદર શહેર બનાવવાનો તંત્રનો દાવો છે, પરંતુ શહેરમાં નગરપાલિકાની લાપરવાહીને પગલે ભોયવાડા વિસ્તારમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે અહીં વારંવાર ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા સર્જાય છે અને રસ્તા ઉપર ગંદુ પાણી વહેતું જોવા મળે છે. પાલિકા અધિકારીઓને રજૂઆત કરે છે તો સફાઈ કરાવ્યા બાદ ફરીથી એ જ સ્થિતિનું નિર્માણ થાય છે, પરંતુ તંત્ર દ્વારા કાયમી ધોરણે ઉકેલ નથી લાવવામાં આવી રહ્યો, જેથી સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. રહીશોની માંગ છે કે સત્વરે ભૂગર્ભ ગટરની સમસ્યાનું નિવારણ લાવવામાં આવે.
ત્રણ દિવસથી ભૂગર્ભ ગટર જે છે, જે સ્ટાર્ટ કરવામાં આવી છે, તે ઉપલા માર્ગની બધી લાઈનોને જોઈન્ટ કરી ત્યારથી જ આ જે કુંડીઓ છે, કુંડીઓ ઓવરફ્લો થઈ છે અને સતત ત્રણ દિવસથી અમે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ઘણા બધા કોલ્સ કર્યા અને એ કોલ્સના આન્સર સ્વરૂપે માણસો આવે છે, માણસો સફાઈ કરે છે અને પાણી જતું રહે એટલે એ લોકો પાછા ચલા જાય છે. આ એક કેવું છે કે એક બાળક રડતું હોય એને શાંત કરી જાય એવું એક છે. પછી પાછું એઝ it is જેમ ઓવરફ્લો થાય છે પાણી, થોડા સમયમાં, થોડા કલાકોમાં પાછું રોડ પર પાણી ફરે છે અને આનો કાયમી સોલ્યુશન થાય એવી અમે આ એરિયાના નાગરિકો દ્વારા તમને નમ્ર વિનંતી કરવામાં આવે છે. અને અહીંયા ગાડીની પણ માંગ કરવામાં આવે છે કે ગાડી આવે અને ડ્રેનેજ લાઈનને પૂરી સ્વચ્છ કરે. કેમ કે અહીંયા રોડ સાંકડો છે, સાંકડો રોડ છે અને નીચલા વિસ્તારનો રોડ છે, એથી ઉપર સ્વરૂપનું તમામ પાણી અહીંયાથી પસાર થાય છે, તો અહીંયા પાણીનો ઓવરફ્લો વધારે રહે છે. તો તે માટે અહીંયાની લાઈનોને કાયમી સ્વરૂપે બિલકુલ ક્લીન કરવા બહુ જરૂરી બન્યું છે, નહીતર અહીંયા ગંદકી સ્વરૂપે અનેક બીમારીઓ ફેલાશે એવો ભય રહે છે. તેથી જે પણ સત્તામાં જે પણ અધિકારીઓ છે તેમને અપીલ છે કે એકવાર તેઓ પોતે આવે અને પોતે જુએ અને અમારે કાયમી સ્વરૂપે આની આનો નિકાલ કરી આપે એવી અમારી અપીલ છે.
અમારા મોદી સાહેબનો વિકાસ, દાહોદ સ્માર્ટ સિટી આવી હોય, સ્માર્ટ સિટી અમે પહેલી વખત જોઈ. આ ત્રણ દિવસની ગટર ઓવરફ્લો થઈ, કોઈ સાહેબ સંભાળવા તૈયાર નહીં. ચીફ ઓફિસરને ફોન લગાવ્યો તો બ્લેક લિસ્ટમાં નામ લખી દીધું. રાણા સાહેબ ફોન ઉઠાવતા નથી, તો ફરિયાદી કોને કરવાની? ના થતું હોય તો ભૂગર્ભ ગટર કેન્સલ કરીને જે રેગ્યુલર ગટર હતી એ ચાલુ કરી દે. અને આઠ દિવસ પછી રમજાન ચાલુ થશે તો આવી રીતના નમાજ પઢવા જઈશું. આ મોદી સાહેબનો વિકાસ, આ મોદી સાહેબ આવું બધું કે કે આવી રીતના સ્માર્ટ સિટી, સ્માર્ટ દાહોદ બનાવો, ભૂગર્ભ ગટર આવી બનાવવાની હોય કઈ અમેરિકાથી શીખીને આવ્યા એવું કરી આપો તો મહેરબાની, લેકિન આગળ જઈએ બહુ તકલીફ પડે એવું કામ ના થાય. ચીફ ઓફિસરને ખાસ મેં વિનંતી કરું કે તમે ચીફ ઓફિસર થઈ ને લોકોની ફરિયાદ સાંભળો, ના કે બ્લેક લિસ્ટમાં નામ લખો યાર એમ.
અને રાણા સાહેબને સવારમાં વિડીયો કોલ કરીને બતાવ્યું, સમલ એ બી સંભાળવા તૈયાર નથી. શું અમે પ્રજા આવી રીતના રહીશું? આજે ખરાબ મોસમ ચાલે, તાવ, શરદી, ખાંસી, બીમારી થશે તો કોની જવાબદારી યાર એમ?
કેટલા સમયથી આ પ્રોબ્લેમ?
આ ત્રણ દિવસની પ્રોબ્લેમ થાય છે, કોઈ ફરિયાદી સાંભળવા તૈયાર નથી અને ફોન કરી કરીને થાકી ગયા અમે.
કોને કોને રજૂઆત કરી તમે?
જયેશભાઈને રજૂઆત કરી, કોઈ અધિકારી ફોન જ નહીં ઉપાડવા તૈયાર, ના નગરપાલિકા, ના ચીફ ઓફિસર, ના રાણા સાહેબ, ના જયેશભાઈ કટારા, કોઈ ફરિયાદી સાંભળવા તૈયાર નહીં, ના કાઉન્સિલર ફરિયાદી સર્વ કરવા ફરિયાદી સાંભળવા તૈયાર નહીં. વોટ લેવા હોય તો અમે આમ કરીશું, આમ કરીશું, લોલીપોપ, જેમ મોદી સાહેબ લોલીપોપ આપે એમ એના મુનિમો બી લોલીપોપ જ આપે કે તમે લોલીપોપ લઈ લો, લોલીપોપ લઈ લો, અમે તમને આમ કરી લઈશું, આમ કરી લઈશું, આમ કરી. ભાઈ જુમલા જુમલા જ છે બધું, કશું કશું નથી. ઓન અમારી માંગ કે આ સાફ સફાઈ કરી આપે અને જે રેગ્યુલર ગટર એ પાછી જ કરી આપે.
તમારી શું માંગ છે?
અમારે ભૂગર્ભ ગટર નથી જોતી યાર એમ.